નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રી વ્રતની પૂજા કરી. જેઠ માસના શુક્લ પક્ષનું પૂનમ એટલે કે વટ સાવિત્રીનું વ્રત. બોડેલી સહિત તાલુકામાં સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વડના વૃક્ષની પૂજા કરી અને આખો દિવસ ઉપવાસ કરી વટ સાવિત્રીના વ્રતની તેઓ ઉજવણી કરી રહ્યા છે. બોડેલી તાલુકાના ઢોકલિયા, અલીખેરવા, ચાચક સહિત વિસ્તારમાં મહિલાઓ આજે વટ સાવિત્રીનું વ્રત રાખ્યું છે. સાંસારિક સુખોની કામના કરવા માટે વ્રત, જપ, તપ, સાધના કરે છે મહિલાઓ. જેઠ સુદ પૂનમના દિવસે આવતું વટ સાવિત્રીનું વ્રત પણ સૌભાગ્ય આપનારું અને અખંડ સૌભાગ્ય રાખનારું છે. ભારતીય સંસ્કૃતિમાં બનેલી એક વિરલ ઘટના પરથી આ વ્રતનો ખૂબ જ મહિમા છે અને એટલે જ મહિલાઓ આજના દિવસે વ્રત કરે છે, વડના વૃક્ષની પૂજા કરે છે અને આ રીતે પોતાના પતિના દીર્ઘ આયુષ્યની કામના કરે છે.